એટલે લાય ફટોફટ જવા દે, મંગાબાન લઈ જવાના હે મજૂરી. અરે પેલા મહેમાનનો ફોન આવ્યો તો મહેમાને ખરા ખેલમાં એક તો હેરાન કરી રહ્યા. મંગાબા, ઓ મંગાબા, મંગાબા તો મંગાબા, ના, મંગાબા તો નહીં. મંગાબા હશે સાપરે હશે, સાપરે જવા દે હવે. સાપરે જવા દે, સાપરે તો હશે જ.
એટલે શાંતિલાલ,
બોલો મંગા બા.
એટલે આ રાતે બહુ મોડું થાય છે યાર.
આપણે અમેરિકા મજૂરી જઈએ એટલે મોડું થાય ને ભાઈ.
તો હવે તો આપણે રોજ આટલામાં જ રાખવું પડશે.
હા, બહાર જવું જ નહીં મજૂરી કરવા.
એ તો પણ રોજ કરતા ને તમે રોજ મોડું કરો ના ચાલે કે શાંતિ વાળું તમારું કોમ.
તમારા નામમાં શાંતિ, અમે શાંતિ કોમ કરવા છીએ ભાઈ, અમે ઉતાવળ કરતા નહીં કોમમાં.
સાચું કયો?
તાન.
તો એમ કરો કે આપણા આટલામાં જ ગોઠવી દેતા ને.
હા, આટલામાં તો બહાર તો જવું જ નહીં.
એવું છે? આ જોવા તો ખરા કેટલા વાગ્યા એને દાતા કરવા બેઠા છીએ.
તાન. આ ખોટા રાતના ઉજાગર કરવા અને કોકે વસ્તી હ કે તમે રોહાભાઈ 10 વાગે દાંતણ કરતા છીએ.
વાપરો તો ખરા મારી વાત.
હા બોલો.
હવે આપણા આટલામાં ગોઠવી દેતા ને.
હા તો સવારે કોક આવે તો પૂછશે, આપણે આટલા મજૂરી છે, બહાર જવું નહીં.
એ બધું તમારે આલી પાછું જુઓ.
હા હા, તો બધું મારા પર છોડી દો તમે.
હા, ને પછી જુઓ કાલ ઉઠીને કહેતા ના હો.
હા હા, નહીં કહું.
ફાઇનલ?
ફાઇનલ.
હા, તો આવવું પડશે કાલ.
હા હા, આવે.
હા.
મંગાબા, હવે તો મજૂર છે તો મને બોલાવજો બા.
હા, એટલે આ ફાઇનલ તને તો પહેલા જ લઈ જવાનો છે. આ શાંતિ વાળું કોમ મને સારું ગમે.
તમારું નામ શાંતિ, શાંતિ કોમે, મારા પગની તકલીફ છે ભાઈ.
એવું છે?
તાન.
એટલે પણ ટોટિયા ઓપરેશન કરાવી દો કે?
કરાવવાનું છે 2 દિવસ છે, પૈસા નહીં સર, પૈસા નહીં, પૈસા સગવડ તો કરવી પડશે કે.
કશો વાંધો નહીં, પણ આપણે આટલામાં ગોઠવી દઈએ હવે તને.
હા
હવે જો આપણે બે કામ કરશું.
હા
એ ધનોબા આયા હી.
હા, કોક કોમનું કહેવા આવ્યા છીએ.
અરે મંગાબા, ચમ અત્યારે કરો દાંતણ 12 વાગે?
ના ભાઈ, અમેરિકા મજૂરી જ્યાં હતા યાર.
શાંતિલાલ, અમેરિકા?
તાન.
એટલે અમેરિકા કરતા એના કરતા આપણા કપા હેડો.
આમ બહાર નહીં જવું તો નજીક મજૂર મળે તો જવું છે.
એટલે મજૂરી છે?
હોવા.
જવું સવારે?
જવું તો પડશે જ, તારા કોમ માટે તો આપણે બેઠા છીએ.
તાન આપણે પાસે તો પૈસા છે, ભગવાન આવ્યા આપણે તો.
મળી આવશું આવશું આવશું.
ચાલે આવશો
સવારે વહેલા તમે કહેવાય એટલા વાગે આવી જઈએ.
સવારે
બોલો,
સવારે? પૈસા ચાણ જોવો, એડવાન્સ જોવો.
થોડા એડવાન્સ આ લેવા તો સારું હતું.
એટલે સાહેબ મારે આ થોડી દવા લેવી છે ને તે કોમ આવી જાય.
પૈસા તો હાલવા દે.
લો મંગાબા, તમને 500 આલું અને શાંતિલાલ તમને 500 આલું.
તો વધારે આલો કે યાર, મારે દવા લાવવી છે.
ના, બધા મારે જવાનું, બહાર જવાનું.
સારું તને હેડો, તમે 500 તો 500, તને
અને
હવે ચાલશે ચાલશે ચાલશે, તમે કોઈ તમારે ટેન્શન નહીં લેવાનું.
સવારે મજૂર જવું આપણે.
બસ અમે સવારે વહેલા આવી જાવ.
આજે તમે આવી જજો ફટોફટ વહેલા.
હારું, આપણે પેલા હેતરમાં જ ને.
ઓહો, આપણે પેલા કપાવાળા.
પણ ધનાબા
હારું, આવી જાવ.
હા હા હા, નાસ્તો બાસ્તો બધું લાય.
નાસ્તો ને ચા લાવવું પડશે હો. હા હવારે મંગાબા હવે ખટક કરજો, પણ વહેલા ઉઠજો.
કેવો મેળ પડ્યો, કેવો મેળ પડ્યો જોયો?
ઓ ભગવાન આવ્યો આપડે તો.
આ તો મને ખબર હતી કે મારા મગજમાં ચાંદનું એ ભમતું હતું, કોકના કોક તો આવશે જ, કોકના કોક તો આવશે જ.
હા, અને મારે દવાના પૈસા કમાઈ ગયા.
આઈ યાર, લે દાંતન કર, દાંતન કર, તું ફટાફટ દાંતન કર.
તાન હેડો તાન ફેલે ખટકાવો તાન.
ના હાલ જતા રહીએ.
તાન હાલે ફટફટ ખટકો કરજો મંગાભાઈ હો.
સવારે વહેલા ઉઠજે પાછો, મારે બોલાવાના આવવું પડે.
હા હા એ હા,
ઓ પા શાંતિલાલ કેવું પા, તમે તો શાંતિથી ઉઠશો પાછા.
ના ના હવે વહેલા ખટક કરે.
સારું લે, હું હેડું તાન.
એટલે મોટું મોટું ધોઈ ના જ છે તાર.
હા લે હેડો, મોઢું બોઢું ધોઈ નાખું ને હું એ. ઓહો હો.
થુ જોડા તને દાંતણ કરી દે.
આ હાલ જવું મન તો
હા ખટક કર, ખટક કરો, હાથ વાગ્યા ભાઈ.
500ની નોટ મળી ને હું તો હવે ના ઊંઘું કરી દઈએ.
હા માતા ખટક કરો મંગાબા, હાથ વાગી જાય આપણે.
સવારે વહેલા જતો રહીએ, હું બોલાવા ના પડે.
હા વહેલા વહેલા હેડ ખટક કરો તા. હા ના કેવું પડે મારે. હા બીજું લુખવા દે.
મોઢું તો ઘેર જઈને દુખે.
ના ના સર આપણે લુખી દી.
500ની નોટ હાથમાં આવી છે મારા.
હા
ઓવે મારે ઘેર જવા દે, મને જલ્દી થાય હવે.
હા હેડો તા. એ હેડો તા.
આ તારી આ રાખું છું ઘેર. આ રાકા તો નવો બંગલો બનાવે લાગે હો. જોવા દે, જોવા દે. રાકા, એ રાકા, અલિયા, આ 10 વાગ્યાની ઊંઘી રહી. રાકા, રાકા, જીંગડી જીંગડી ખાવી કેવા ખાટન ચીકી જો.
એ કોણ છે લે? કીધું
બેટા બેટા, બેસ બેસ બેસ.
બે તું બે.
કરી તો દવા જે ઊંઘી રહ્યો આમ.
લે તાર હાલ તો ઘેર શું કરું ભાઈ?
હા, હું ગયા તમે કોમ હતું એટલે આવ્યો તો જોડે.
તો
તો મજૂરી કરવા જવાનું છે.
ચોકન લે.
ચોક જઈએ ગોમમાં ને કરે ચોક મરી રહ્યા મજૂરી. આપણે બેઠા બેઠા તું પોહાય તને.
હેડ તે ન્યા કરીએ, પણ હું તો અંગાત આવું નહીં.
ચમ
તું તે પેલા માર ખવાય છે ધના બાપા.
અલે એ તો હવે પહેલો દિવસ હતો, આ બીજો દિવસ આવ્યો.
એ બીજા દિવસે મેં એવું થયા તો
ના થાય ને હું નહીં બેઠો.
એવું.
હવ યાર, આપણે બધું જઈએ ચોક તો મારા આગળ બેઠા બેઠા પોહાય ના પાવાનું તો કહેવાય જોઈએ ને તો તારા લેડો ફટ તૈયાર હેડ.
હેલો તા બાઈક લઈ જવું?
કોનું? હા, લાઈ જાય તો ચલાવી જાય.
હું ના આવ્યો. બેજા હા ના ના પાછું.
અલે તારી ધક્કો માર, ધક્કો માર.
એટલે કાલે નહીં પકડ બાઈક રે.
બે બે જે છે. ચાલ, ફટાફટ કે, ફટાફટ કે.
ધક્કો કે લઉં લે.
આ પંખો પંખો ચાર જબર વાગે બેઠો છું તો.
લે આ તમ કરું ભાઈ, ઊંઘવું તો પડે કે.
ના યાર, કોમ તાકે ના ઊંઘાય, ઊંઘવાનું હોય.
હેલો હેડ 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 ફટાફટ.
લે ચલો ફટાફટ હેડ, હેડ.
અરે આ તારી મંગોબા તો હોઈ જાય. મંગાબા, એ મંગાબા, હેડો હેડો, ઊંઘવાનું નહીં, આપણે મજૂરીને જવાનું.
શાંતિલાલ, તમે આ જલ્દી આવી ગયા લે તમે તો.
આમ તો હવારે તો આવતું પણ અત્યારે તે જલ્દી પટી જાય કે
હારું હારું કર્યું આવી ગયા. મોટો હું વહેલો ઉઠ્યો, આ તો તમે તો હેડી નહીં
તમે કયો ખટક ખર્ચો ખટ, તમે તો હું રહ્યા, અમે તો ખટક વહેલા આયા.
હેડો.
હેડો તા
હું તો જાજી રહ્યો તો ને ખાલી ખાલી એમનેમ કરતો હતો, નાટક કરતો હતો ને તમે શાંતિલાલ તો જબ્બર હેડે હો બા.
હેડો, પાવડો બાવડો લઈ લે. હા, અમારે તો હવારે કીધું જલ્દી વહેલા જવું પડે યાર.
પગે મટી ગયું બહુ
નહીં મટી યાર, આપણે મજૂરી કરીને તો દવા લેવા જવાનું, મંગા દાબાનું છે બહુ.
એવું છે.
હા, એટલે વહેલા હેડો ખટકથી પટી જાય કે.
આ આવે આવે 100% આવે. સારું હેડો, ઉભા રહો, હું ખાલી આ બૂટ પહેર દઉં એટલે ફટાફટ હેડી આપણે.
હા, ખટક કરો ખટક જલ્દી.
હા, હાલ જ અમને હાલ. હા, સારું કર્યું આવી ગયા ને, હું તો પાછું જ જોતા હો.
ના ના, આપણે ખબર હોય ને આપણે.
હાલ હાલ અમને આ લે આ પારું તારીખો છે
હા, જલ્દી ખટક કરો ને. ચાલશે જેવો પણ ચાલશે તો કુછ છે.
વળવાના છે કપા બધા કાઢી નાખું આજ તો.
હા, ચાલશે તો મોડું થાય છે, મારે દવાખાને જવાનું છે.
કાઢી તો ના નખો, પેલા 500 રૂપિયા લે, કાઢી ના નખો.
તાન હેડો હેડો હેડો, મારે લેડો તાર.
લેડો,
બોલો મંગાબા, હેડો.
આ ડોહો જબ્બર હેડા લે આજ તો.
તાણે પગલી તકલીફ 500 નોટ પર હું મજૂરી કરી લેવાની, થોડી મફત લેવાની છે.
500 ની નોટ મળી છે. આમ ચેવા કપા ખોરો છો પાછા.
હા, કપા તો ઓમ ખોડો ઓમ ખોડો ઓમ ખોડો.
અલે આ ડોહો પાછેલું બધું સારું ખોરા લે.
તાન પણ કાયમથી મજૂરી કરી છે ડો ભાઈ, બીજું મજૂરી ના કરે કોણ કરે ભાઈ? મારે બીજું કોઈ કમાવાનું નહીં ભાઈ.
આજથી તું મારા અંગાથી કોન્ટેક્ટ લઈ લઈએ, બધા કોન્ટેક્ટ લઈ લઈએ.
હા હા, કોન્ટેક્ટ આપણે બેહાર જ લેવો છે.
હા, ને પછી તો તારા લાકડાનો પગ નખાઈ દઉં હું.
હા હા, પણ તો એના માટે તો પૈસા કમાવા પડી કે.
ઓ મંગા ડોહા, અરે જો હેડે પાવડો લઈને આવતી ઉંમરે
એટલે રાખો કા, હા તો અમે કપા ખોરવા જઈએ છીએ.
એવું કોણ તમે વળી?
ઓહો, આ પેલા ધનભાના હેતરમાં
આ ધનાબાના હેતરમાં.
અમને ચોક લઈ જાઓ, પક્કા કપા ખોરાવું ચોક અમે ખોરીએ. અમે મજૂરી આ જ્યાં તા મજૂરી આ બાજુ ખોરતા ખોરતા અમે કોઈને મજૂરી જ ના લે. અમને તો કોણ હાલે?
આબુ આબુ છે તમારે?
ઓવા
આવવાનું જ છે ને.
ખબર શાંતિ લો ખબર. ઓન 200 200 રૂપિયા લે ને આપણે બે થોડું ચાર્જિંગ કરી દઈએ.
હા, એ બરોબર છે મંગા.
ઓ મંગાબા, હું ખૂન ખૂન કરો બે જણા.
હા, તો અમારે બેવાન વાત છે.
અમે લઈ જઈએ ખરા, પણ એક શરત
હા, હું સારા તો ગયો.
રાખાવમાં 200 200 રૂપિયા લે ખરા, પણ અમારે કોમ કરે
હું
થોડું ચાર્જિંગ કરવાનું લેતા 200 200 રૂપિયા તમને બેવાન વાપરવા આલશું ને તમને કાલથી કોમે લઈ જાઉં.
કોમે લઈ જાય ને ફાઈનલ.
ફાઇનલ લઈ ગયો, ફાઇનલ. ઓવર
અમે ના કઈ પેલા ગયા પાછા આયા પાછા
લઈ ગયો, લઈ ગયો, ગળાની શોખન, બસ લઈ ગયો,
ગયા નહીં જો આગળ.
ઓ રાકા, હું ગુપચુપ ગુપચુપ કરી યાર.
ગળાની શોખન.
તું શાંતિ રાખ.
પણ હું કહું છું, અરે હાનું ચાર્જિંગ કે ખબર નહીં પડતી મને, જો ટપ્પો નહીં પડ્યો. હાનો મંગાબા ચાર્જિંગ ક્યાં ખબર પડે મને?
મેરા ગયો, મેરા ગયો. હું ખબર આપણે છે ને આ ડોહા ફોલાઈ દઈએ.
હેડો.
હા મંગાબા, બહુ તો ના પોવાય યાર.
હા,
તમે કયો પણ હેતર યાર, અમે તો જોયું નહીં, ડાયરેક્ટ લેવા જઈએ કે અમે બહુ પોહાયું કરો યાર.
પણ મારી વાત તો વાપરો તમે.
હા બોલો.
આજનો દાડો તમે આટલું કામ કરશો ને તો કાલ 100 રૂપિયા વધારે મારા તરફથી, બસ.
હા પાક્કું
કોઈને કહેતા ના. પાક્કું પાક્કું, કમ્પ્લીટ રેડી થઈ બે રેડી.
ગરાની જો કન ફાઈનલ. હા તમે હેતર જોઈએ કયો, અમે જઈએ.
અલ્યા પેલા ધનાબાનું કપાવાળું એ તર્યું એકન
પણ અમે તો પાવરા ને એવું કોઈ લાયા નહીં.
પાવરા તો તમારે કોઈ લાવવા નહીં. આજનો દાડો તો અમે જઈએ છીએ, કાલથી તમને લઈ લેવું.
હા હા,
ખાલી અમારું આટલું કામ કરી દો.
તો અમે આજના કયા કોઈ છે ઇન કરો તા પાવરા હમણાં આપી દો અને તમે ના તો ચોક ચાર્જિંગ કેમ કરતા, ચાર્જિંગ કરતા હો ને.
એવું કરશો?
હા એવું કરીએ તમે બીજું કરશું, કોઈ કરશું તો પડે કે.
શાંતિલાલ વાપરો, આ પાવરાઓ ઓન આલી દઈએ, આપણે મથું નહીં આજ.
બોલો. હા તેમ કરીએ તાર.
અમે તમારે ટોટિયાનું તો ઠેકવાનું છે નહીં, એટલે તો કહું પેલું ચાર્જિંગ થાય ને તો કમ્પ્લીટ તમારો પગ ઉપર છે, ઢીચિંગ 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 આમ કરીને પડી નાખજો, રૂમાલે પડી જાય.
હા ઠેકોણ છે ને કોમે થાય નહીં મારાથી. ઢીચિંગ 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 આમ તો ખતરે.
આ ડોહા ડોહા રાખા કરે.
હા
અરે વાપરો કે યાર, તમને તો લઈ જ નહીં જવા હવે.
હા બોલાવજો. આ બે હેલ્યો જઈ જાય ચમ
આવી મજાક ઉડાડવાની ડોહાની.
મજાક નહીં કરવાની.
લે બેઠા તને લ્યો.
સારું તન કાલથી લઈ જવાય હો.
હા ચાલુ કરો.
કાલથી લઈ જઈએ.
અલ્યા કોમના મોન જ છે, કોમના મોન જ છે.
આપણે પાવડાવાના, આપણે ચાર્જિંગ કરીને આવીએ.
એ રાકા વકા લ્યો તાન.
આ ડોહા તો વાટો પતિ મૂંઝી દીધો કંદો.
ના ના, પટી દે પટી દે વાતો.
એ વાકા ઉભો થા, તું ઉભો થા, હેડ.
તમે વાતો કર્યા વગર ના લ્યો પાવડા પકડજો.
લે પાવડા લે.
આ જલ્દી આવજો. આનો હું
હા હા આયા.
ને પેલું કીધું
કહું હા
પેલું ભૂલતા ના પા.
કેટલા વાગે લઈને આવો છો?
અમે તો ઇન કહો તમે લેતા ચાર્જિંગ કરતા હો તમારી રીતે અને અમે ખોરાઈ જઈએ બે જણા.
પણ મેલ્યું છે ચો તમે?
મેં કીધું પણ અમે તો ખબર નહીં, અમે ઊંચી ઊંચી સોસ રાખીએ. તમે એમ કહો જો કે આ બા આગળ જોશો ને એટલે મરી જાય સાઈડમાં, તમારે કોઈ પૂછ્યું ના હોય તો.
તો આપણે મંગા આપણે કોને પૂછીએ નહીં, ચાર્જિંગ કરીને આવીએ હેડો. કોણ ખબર નહીં.
હો પણ એ નહીં કે ચાર્જિંગ કરવું છે, પણ હું કહેતો હતો તમે જો બે જણા અને અમે બે જણા હેતરમાં ખોરવા જઈએ.
હારું તાન તમે. હું તો કહું છું કે વોન ફાન મંગાવીએ, પણ આ એ મારા બેટા
પાવડામાં ખબર નહીં પછી મંગાવીશું.
પણ અમે નહીં, અમે ચિયો જા
એમ કરો, કોણ કોમી
કશો વાંધો નહીં.
હેડવાળી તાકાત નહીં.
જવા દે ને આપણે હેડ દે.
તું હોભર તો ખરા, મારી વાત તો હોભર.
હા બોલો બોલો.
આ બેન જવા દે, એ તો આપણા આપણા રીતે કૂટી લઈએ.
લેડો તો આપણે તમે.
એ બે હો જતા
હા તો આનો અભરો બા, ચા નાસ્તો મોકલાવી હો બા.
હા ઈવન જવા દેતા.
બધો આવી જાય, તમે ચિંતા ના કરતા,
એ હા બધું મેકલાઈ દેવું.
કા આ મજૂર મોજી લઈ બા.
બધું આવી જાય.
હા હા તો બધું આવી જાય.
હા વાંધો નહીં.
હા જો તમે આરે તમે જાઓ આ બાજુ
એટલે પેલું ધનભાનું હેતર કપાવાળું એક જ છે કે તાણ પેલો મોટો નંબર એ રોય.
એક જ છે ને. હા જો તમે તો કપાય ઊંધા પરાય છે આ તો જો તમે
હા જો.
હેડો હેડો ડોલ.
યાર આકા હે.
હેડ હેડ હેડ, આપણે તો મેળ પડી ગયો આજ તો.
હા મેરા આવી ગયો તો બરાબર નો.
હા, જો આપા મજૂરી આપા મરી જાય બરાબર.
હા, મજૂરી તો મળી જાય.
આપા રોજ મજૂરી મરે ને સ્કોર્પિયો લાવવાની પાછી એસી લેવાની.
વાત છે.
તો અલે આ
ભજન ગાવાનું કહેતો હતો કોક.
ભજન તો ગઈએ પણ કપા બેસી હવે ધંધાના કપા છીએ હતા.
હા રે, આ નિશાની આ લીધી તાન.
અરે ઓહો લે ના બે આવી ગયો છે. હે તો બે ભજન લે ગાવું છે પણ શું કરું કે
કોઈ ભજન તો ગા કે પણ ગા ગા કે યાર, મૂડ આવે તું.
મૂડ લાવી દઉં.
કોવાનો મૂડ આવે?
હા કોણ તારો રાખો ફટાફટ.
ભજન ગાતો નહીં કોલો કે
ભજન તો લે હું શું કહું કે
તને ગમે એ. એટલે હું હે કરી આગળ હેડવા દે કોક.
પાછું સંગીત ગાયું, આજે ભજન બાકી હે.
શું સંગીત ગા. આ તો પાછળ હે કરી.
નહીં ગાવું જા, અવાજ નહીં ગાવું, ગાતો નહીં ને ગાવા દેતો નહીં.
કોઈ ના ના કોઈ ના આવે, આવડતું નહીં એમ કે
અરે આવડે છે બધું પણ શું કરવું યાર. પેલા કલાકાર નતો એમ ખબર્યું એમ નહીં, પેલા કલાકાર નતો એમ.
તને કોઈ આવડે એમ નહીં, તને આવડતું જ નહીં.
હું સિંગર હતો, સિંગર.
તાનું હતો સિંગરના કલાકાર અલગ આવી
અત્યારે અહીંયા અમારા જમાનામાં સિંગર ને કલાકાર બધું અલગ જ હતું.
તો ગા કે તમે ભજન કઈ ના આ પાછું હે કરી
ગઈ નાખું અલ્યા
આવડતું જ નહીં આગળ.
મને ગરમી લાગી. રૂમાલ
કોકા
ચાલો રાખો ભાઈ, તડકો લાગે બગા, પ્યાલો દાડો છે તડકો.
તડકો લાગે.
કાકા એક વાત કહું,
કે
સોલે બેસી દઉં શું?
એટલે એમ હતી આપને આકડી.
હા માર ના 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 ના, આ તો બધું આરસ્યું છે તો રાત જવા દે, મારવા નહીં.
હા રે ના, આપને ના મારે એવું. હા, એટલે મૂકો આપ તો
બસ બસ બે જા બસ.
તને બે જા.
હું કહેતો હતો કંટાળો નહીં આવતો ને?
સોયલા
ગરમી લાગે
સોયલા જતા રે, કાલ ખોરા છે.
એ કરશું. આપણે તો આપણે પૈસાથી મતલબ કર બસો આવીએ કોઈ ચિંતા છે.
આપણે 200 રૂપિયા આવી ગયા.
ચોક બેસ પારા મેં પારા મેં ભાઈ.
તારા મિલકત ધનુભાઈ મંગોબા કે ચોટા
હા ચાલો સોલા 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 બેસીએ. ક્યાં સોલા બેસું? કોઈ બેસ કોઈ બેસ. હમ ફોન બકો જોઈએ લે, કોઈ વાપરવું કે નહીં વાપરવું?
ચાલુ કર્યા વગર હું વાપરીએ.
ચાર્જિંગ કરીને એક તો કોઈ ચાર્જિંગ ચો મીરા આવે કે આપણે ડોલા તો જે આવતો ને હે ડોલા આવીને તો આપણે શાંતિ ઊંઘી લઈએ તાન.
હા રે દો વાજે
હુઈ જા હુઈ જા, ઊંઘાં કરજે હજી. અમે તાન જો એસી જો પવન આવે છે, કોઈ ચિંતા નહીં. ચોપારો એસી ની ચાલુ થઈ.
પાજે ફૂલ આવે ઉઈ જતા.
સુઈ જા હેડ. હા
જો તો ખરા ઠૂંઠા.
હા ભાઈ, રસ્તો તો કમ્પ્લીટ દેખાય છે મંગાબા,
આ જોઈને જે એ ઠેલી પડી જઈ, ઠેલી પડી જઈ. આ તો આ ઠૂંઠાન તો લવાય જ ના. 500 રૂપિયા ખોટા તને તો આલ્યા તમે.
પણ આપણે બેવાને ભાગમાં લીધું તો આપવું જ પડે મારે ભાઈ.
પેલી વારમાં ના પડી. જો
નહીં પડું ભાઈ, એમાં બધું દેખાય છે,
તને હું દેખાય છે?
કમ્પ્લીટ દેખાય છે મંગાબા. મેં ફૂલ નહીં થઈ ગયા.
હું ફૂલ થઈ ગયો છું તાન.
તો હું તો કીધું તમે ફૂલ થઈ ગયા છો.
ટોટિયો ભાગ છે તારો, ટોટિયો ભાગ છે. ઓમ હેડ.
આ ટોટ્યો પાછો મારો, ટોટ્યો પાછો મંગાબા મારો.
બાજો બાજો હોય 100% બાજો. મૂર્ખા કઉ તો શું જોઈને હેડ.
પણ મને કાઢો દેખાણો ના,
તું મને બગાડે. ઊભો થા
ઊભું નહીં થવાતું મારાથી.
અલ્યા ઊભો થા.
ના ના, દુખાય છે બહુ.
શું કરું મારે, શું કરું? આ ઠૂંઠાન તો લાયો જ ના હોય તો સારું હતું.
આ ટોટ્યો પાછો
ફાન થઈને મારી મજૂરી બગાડે છે. મારે પેલા તો શું કહે કપ્પા હે. ઊભો થા.
ઊભું નહીં થવાતું મારાથી. ટોટ્યો પાછો.
અલ્યા ઊભો, અલ્યા ઊભો થા.
ના ના મંગાબા, ઊભું નહીં થવાતું. ના ના, ટોટ્યો પાછો.
અને કેવી રીતે મારે લઈ જવાનું? હેડ દવાખાને તો લઈ જાઉં.
ના ના, કોક સાધન લઈ આવો.
સાધન તો તારા માટે હું બોલાવું, વિમાન બોલાવું?
હું તો લગી આડું નહીં.
એક કોરા ખાવા પૈસા નહીં ના ઠૂંઠો લોહી પીવે છે.
દુખાય છે મંગાબા,
હેડ દવાખાને લઈ જાઓ. હેડ મારો નચો ઉતરી ગયો.
જલ્દી કોક કરો, પગે રવરાતું નહીં.
અલ્યા પણ હેડ ઊભો તો થા. હેડ દવાખાને લઈ જાઓ. હેડ.
ના ના, હું અત્યારે થોડું નહીં આડું.
અલ્યા કહું છું દવાખાને લઈ જાઉં ને પગ હમું કરાવું છું. ઊભો થા.
ના, દુખાય છે.
અલ્યા આ ઠૂંઠો આના કરતી તો શું કરવું મારે? ઊભો થા લ્યા. પેલું ઓપરેશન
ના મંગાબા, તમે કોક કરો, તમે મને અંગાત લઈને આવ્યો, તમે કોક કરો.
શું કરું? મારે તો નશો ઉતારી નાખ્યો મને.
નશો તો મારે ઉતરી ગયો, હું ક્યારે જવાબ આલે?
વાપર તો ખરા. દવાખાને લઈ જાઉં છું તને, તું ઊભો થા.
તો મારાથી ઊભું નહીં થવાતું, શું કરું?
માપનું પીવું તો કે માપનું પીવું તો કે
પણ જો પીતો છે, પાલું પીધું છે.
શું કરવું મારે હવે? ના ઠૂંઠો મન
અને ઘેર મારા બધો ખબર પડશે, મારા ડોશીને તો મારી હાલત થાય.
ડોશીને કશું ખબર પડે નહીં, પણ હું તને લઈ જાઉં છું તો એટલે
ના ના, હું હતી હલવાડો નહીં, મારા ડોશી મને જીબ્બા નહીં દે, ખબર પડશે તો. આ દુખાય છે.
પડ્યો તાન. હું તો જઉં તાન.
ના ના મંગાબા, મને એકલા મેલીને તમે ના જતા.
અલે હેડ હેડ હલકા હેડ હલકા તો હેડવું જ પડશે તારે.
ના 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 મંગાબા, ના ના, દુખાય છે મંગાબા, ના રવા દો.
અલે ઓનો ઠૂંઠો પગ ગહેરું. હેડ કે યાર
ના ના, તમે ગમે તે કોક કરો, હું હતી ડગલું આગે હેડવાનું નહીં.
હેડ.
ના ના, મારો ના ના, તમે ગમે કરો, હું તો ઊંઘું.
અરે હેડ. અલે કહું છું હેડ, મારું મગજ તું બગાડી છે.
પણ હું ના પાડતો તો કે નહીં પીવું, નહીં પીવું.
રૂમાલ મેલ હેડ.
લડો
મારા બેટા, ઠૂંઠાનું વજન તો જો.
મંગાબા, થોડો હેડ તો એ તમે રૂલો કરાયો.
લે તું માનો. અલ્યા, મને બાજે તું રાગી રાગી શાંતિ છે. હેઠ આમ ખાતો નહીં ખો.
આ હેડો છું પણ નહીં હેડાતું ભાઈ.
માપનો પીવો પડે કે પણ.